સુરતના નાણાવટ પંડોલની ગલીમાં ચોથા માળની ગેલેરી તૂટી પડી હતી. બિલ્ડિંગની ચોથા માળની ગેલેરી જર્જરિત થઈ જતા તૂટી પડી હતી. અચાનક દુર્ઘટના બનવાથી વિસ્તારમાં લોકોની ભાગદોડ મચી ગઈ હતી. આ ઘટનામાં સાયકલ પાસે રમતી બાળકીને સામાન્ય ઈજા થઈ હતી, જ્યારે આસપાસ રહેલા અન્ય લોકોનો આબાદ બચાવ થયો હતો. જો કે એક મહિલા ગેલેરી પાસે મહિલા પણ નીચે પટકાતા ગંભીર ઈજા પહોંચી હતી. ગેલેરી તૂટી પડતા આસપાસથી લોકો એકઠા થઈ ગયા હતા અને ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. તેથી ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને કાટમાળ હટાવીને કામગીરી શરૂ કરી હતી. આ સાથે જ બીજી કોઈ ઘટના ન બને તેની પણ સાવચેતીનો પ્રયાસ કર્યો હતો. મહેશ પટેલે જણાવ્યું હતું કે 5:30 આસપાસ ગેલેરી તૂટી પડી હોવાનો ફાયર વિભાગને કોલ મળ્યો હતો. અહીં આવીને જોતા ચોથા માળેથી ગેલેરીનો ભાગ પડ્યો હોવાની જાણકારી મળી હતી. લોકો પાસેથી જાણવા મળ્યું હતું કે એક બાળકીને ઈજા થઈ છે, જ્યારે એક મહિલા ગેલેરી સાથે નીચે પટકાઈ હોવાથી તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે.
હું Sub Officer Mahesh Patel, Ghazi Fire Station.
Sir, શું ઘટના બની હતી, કઈ રીતે?
અમને ફાયર કંટ્રોલમાંથી લગભગ 5 મિનિટ પછી કોલ મળેલો કે નાણાવટ પંડોળની પોળમાં કંઈ મકાનની ગેલેરીનો ભાગ પડી ગયો છે. અમે તાત્કાલિક યુદ્ધના ધોરણે ઘટના સ્થળે આવીને જોયું તો ચોથા માળની ગેલેરીનો ભાગ નીચે પડી ગયેલો હતો. હવે એમાં શું બન્યું એ તમને ખબર નથી, પણ લોકોના જાણવા, એ લોકોના કહેવા પ્રમાણે કે છોકરી કે જે સાયકલ પર રમતી હતી, એમને કંઈ નોર્મલી પગમાં વાગેલું હતું. બીજું કે ચોથા માળથી કઈ એકાદ છોકરી કઈ ઉપર દૂધની થેલી કઈ લટકાવેલી હતી, એ થેલી સાથે નીચે આવી ગયેલી એવું જાણવા મળેલ છે.
સર, બિલ્ડિંગ કેટલું જૂનું છે?
એ અંદાજે લગભગ 70 વર્ષ હશે.
એક જ ને ઈજા થઈ છે એવું લાગે?
આજે નાની નાની છોકરીને તો સામાન્ય ઈજા છે, બીજી કઈ હોસ્પિટલમાં છે એને હજુ આપણે કોન્ટેક્ટ નહીં થઈ શક્યો.